નમસ્કાર દર્શક મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. વંદે ગોમાતરમ. પાની રે પાની તેરા રંગ કેસા, જિસમે મિલા દો લગે ઉસ જૈસા, એવું કહેવાય છે. આપણે હિન્દી ફિલ્મનું એક ગીત છે. પાણીનો રંગ કેવો, જેમાં મેળવી દો એવો કલર પાણી પોતાનો બનાવી નાખે. પણ પાણી ન હોય તો આપણું જીવન રંગ વગરનું બની જાય. આજે આપણે જોઈ રહ્યા છીએ લાખાણી સરોવર ઊભા છે. લાખાણી સરોવર એટલે સ્પીડવેલ પાર્ટી પ્લોટ જવાનો જે રસ્તો છે મોટા મવાથી સ્પીડવેલની વચ્ચેનો, ત્યાં લાખાણી સરોવર હરીશભાઈ લાખાણીના સહયોગથી બનાવવામાં આવ્યું છે અને અત્યારે ઓવરફ્લો થઈ રહ્યું છે. મારી સાથે વીરાભાઈ હુંબલ, વીરાભાઈ મુરલીધર ફાર્મવાળા, વીરાભાઈ ગીરગંગાવાળા જોડાયેલા છે. વીરાભાઈ, લાખાણી સરોવર જોઈને જે ખુશી થાય છે કે ગામની વચ્ચે ગામનું જ પાણી અહીંયા આવે છે, છતાંય ગીરગંગાના પ્રયાસથી મોટો ચેક ડેમ બન્યો છે અને જે દ્રશ્યો અત્યારે આપણે જોઈ રહ્યા છીએ આવા ઠેર ઠેર સર્જાવા જોઈએ. લોકોને એક અપીલ કરી દો.
આજે જે જગ્યા ઉપર ઊભા છે એ અમારા ગીરગંગા પરિવારે જ્યારે સૌજન્ય હરીશભાઈ લાખાણી લાખાણી પરિવાર દ્વારા જે સ્પીડવેલ ચોક એટલે રાજકોટનો બહુ સારો એરિયો, અહીંયા આજુબાજુના વિસ્તારમાં પ્રોજેક્ટ ને બિલ્ડિંગો બહુ મોટા, પણ પાણીની બહુ જ અછત કે જે બબે હજાર ફૂટે પાણી આવે છે.
જી. જી.
અને જ્યારે અત્યારે તમે કહો એમ ઓવરફ્લો જાય છે અને પાણી જોઈને અહીંયા આનંદ આવે છે. તો આ વખતે જે વરસાદ આવ્યો એ પ્રમાણે પાણી જરૂર કરતાં બહુ સારું આવ્યું, પણ છતાંય પાણી વધુ પડતું દરિયામાં વહી જાય છે.
હમ હાજી.
એટલે અમે લોકો મિત્રો સાથે મળી અને એવો સંકલ્પ લીધો છે કે શક્ય બને એટલું આપણું રાજકોટનું પાણી રાજકોટમાં રહીએ એવી મહેનત કરીએ છીએ.
હમ
તો લોકોને એમાં અપીલ કરવા માગીએ છીએ કે અમારી સાથે જોડાય, ગીરગંગા સાથે જોડાય અને તમને જ્યાં અનુકૂળતા મળે એવી જગ્યાએ સાથે રહી અને આપણે ચેકડેમ બનાવી અને પાણીના સ્તર ઊંચા લઈ આવીએ.
જી.